ટીવી, મોબાઈલ કે ઇન્ટરનેટ આ નહોતું ત્યારે પણ લોકો મનોરંજન તો મેળવતા જ, પણ આનું માધ્યમ કંઈક અલગ હતું. ત્યારના લોકો મનોરંજન મેળવતા એનું માધ્યમ હતું લોકવાર્તાઓ, જે હાલના સમયમાં વિસરાતી જાય છે. આવી જ એક લોકવાર્તા કે જે તમને મનોરંજનથી ભરપૂર બનાવશે એવી વાત આજે આપણે કરવાના છીએ અને વાતનું નામ છે ગાંગલી. ખોડીદાસ પરમાર નોંધે કે ઉમાબેન ગઢવી, કે જે ભાવનગરના છે, 1943-44માં સ્કૂલમાં એમણે આ વાર્તા સાંભળેલી અને એને શબ્દરૂપ આપેલું. એક હતી ગાંગલી, સાવ અક્કલની મોથમીર. મોટી 12-13 વર્ષની થઈ તોય કામકાજના કાંઈ ઠેકાણા નહીં, વાત વિગત કાંઈ હૈયે નોરે, બધુંય ભૂલી જાય. એની બા કે, એલી ગાંગલી, તું તો હાવ ભોટની ભોટ જ રહી. બધાયની તારી જેવડી છોડ્યું તો કેવાય રૂપાળા અને અક્કલ હોશિયારીના કામકાજ કરે. તું તો આવડી મોટી થઈ તોય ક્યારેય પોતાની અક્કલ ચલાવી તે કાંઈ કામ કર્યું? ત્યારે ગાંગલી કહેતી, બા, તું મને વઢમાં, હવે તારી વાત હું ક્યારેય નહીં ભૂલું, હું બધું યાદ રાખીશ. એક દિવસ ગાંગલીની બા નાના ભાઈનું ખમીસ હાંધતી હતી. બુતાન બધાય તૂટી ગયા, પણ ઘરમાં એકેય બોતાન નહોતું. એની માં કે, એલી ગાંગલી, તું જાન બાપુ બજારે, બજારેથી ખમીસ માટે બુતાન લઈ આય. તે ગાંગલી કે, ભલે બા, હું બુતાન લઈ આવું. અને બેન ઉપડ્યા બુતાન લેવા. માએ શિખામણ આપી, બેટા જો, બરાબર અક્કલ વાપરીને બધું કરીએ, સૌ લેતા હોય એમ લેવાનું ને સૌ ચીજ વસ્તુ લઈને જતા હોય એવી રીતે આપણે વસ્તુઓને લઈને આવવાની હો બેટા. ગાંગલી કે, ભલે બા, તમારે કાંઈ કરતા કાંઈ નહીં કહેવું પડે, હું બધું યાદ રાખીશ, તમે કયો ઈ કાંઈ નહીં ભૂલું. ગાંગલી તો બજારમાં આવી. બજારમાં સૌ લોકો પોતપોતાનું હટાણું કરવા આવ્યા હતા, એટલે હારે થેલી ને પછેડી ને હુંડલો ને કઠરોટ ને જેવી વસ્તુઓ ચીજ જણસ મૂકીને લઈ જતા હતા. બજારમાં તો કોક કોક સોય, દોરા અને બટન, બંગડી જે ખરીદવું હોય એ ખરીદી પોતપોતાના હુંડલામાં મૂકી અને પછી હુંડલાને માથે ઉપાડીને બધું લઈ જાય. ગાંગલી આ બધાને આમ કરતા જોયા. પોતેય બુતાન લેવા આવેલી, પણ ઈ કાંઈ હારે લઈને આવેલી નહીં. એટલે ગાંગલીએ વિચાર કર્યો કે પોતે બુતાનને લઈ કેવી રીતે જાશે. ઈ જોઈ રહી કે બધા લોકો પોતાના કઠરોટ હોય કે સુંડલા હોય એમાં વસ્તુઓ મૂકી દે ને માથે ઉપાડીને લઈ જાય, તો લાવને હુંય બુતાન માથે જ ઉપાડીને લઈ જાઉં. એણે તો મનોમન નક્કી કરી નાખ્યું ને બધાય ઉપાડતા હતા એ રીતે પોતે પણ છૂટા બટન માથે ઉપાડીને હાલી નીકળી. ઈ મનમાં ને મનમાં બોલી, હવે આજ બા નહીં વઢે, હું બધાની જેમ જ બુતાનને ઘરે લઈ જવાની છું એટલા માટે. પછી તો આનંદમાં આવી ગઈ ને બે હાથે તાળીઓ પાડતી પાડતી ઘેર આવી.
બા કે, કેમ ગાંગલી, બુતાન લઈ આવી? ગાંગલી કે, હા માડી, લઈ આવી. તો એની માં કે, ક્યાં છે, કાંઈ જોઈ. ગાંગલી કે, આ રહ્યા. એમ કઈ માથેથી બુતાન લેવા ગઈ તો એક પણ બુતાન ન મળે, બધા જ રસ્તામાં પડીને વેરાઈ ગયા. માં કે, એલી તું બુતાન કેવી રીતે લાવી કે બધા પડી ગયા? ગાંગલી કે, માં, બધા માણસો બધાની વસ્તુઓ માથે મૂકી મૂકીને લઈ જતા હતા, એથી મેં બુતાન માથે મૂક્યા. મેં બધાની જેમ જ બુતાન માથે ઉપાડ્યા હતા, એમાં મારો શું વાંક? માં કે, ગાંડી છોડી, માથા ઉપર ઉપાડીને તે કઈ બુતાન લવાતા હશે? એને તો ગજવે નાખીને હાચવીને લવાય, હવે નહીં ભૂલતી હો. ગાંગલી કે, હા બા, હવે ક્યારેય નહીં ભૂલું. થોડાક દિવસ ગયા, પાડોશીના વાડામાં કૂતરી વિયાણી. એને નાના નાના રભડા જેવા ચાર ગલુડા હતા. નાના ભાઈએ ઈ જોયા ને વેન કર્યું કે બા, મને એક ગલુડું જોવે, મારે એની હારે રમવું, મને લઈ આવી જો ને, લઈ આવી જો, લઈ આવી જો. એમ કહી પગ પછાડી એણે તો કજ્જો શરૂ કર્યો ને બરાડા ઉપર બરાડા મારવા લાગ્યો. માં કે, એલી ગાંગલી, આ નાનકો વેન કરે, એથી પડખેના વાડામાં જા ને ગલુડું લઈ આય. ગાંગલી કે, એ ભલે બા, હું લઈ આવું. એ તો ઉપડી, હારું જોઈને ધફડું ભફડું ગલુડું ઉપાડ્યું અને માએ હમણાં જ કીધું હતું કે કાંઈ જાળવીને લાવવું હોય તો એને ગજવામાં લાવવું અને હાચવીને લાવવું, તો લાવ્યા ગલુડાને ગજવે નાખીને લઈ જાવ, જેથી બાને કહેવાય, જો બા, તું કહેતી હતી ને, મેં એમ જ કર્યું. ગાંગલીએ તો ગલુડિયાને બે હાથે પકડ્યું ને પોતાના પોલકાના ગજવામાં નાખવા ઈ પ્રયત્ન કરવા માંડી, પણ ક્યાં ધફડું ગલુડું ને ક્યાં નાનકડું ગજવું, ગલુડું ગજવામાં કાંઈ હમાય? ગાંગલીએ તો ગલુડાને દબાવીને ભીસીને ગજવામાં નાખવા બહુ બહુ બળ કર્યું, તોય ગલુડાએ નહોરિયા મારી મારીને ગજવું તોડી નાખ્યું. ગાંગલીના પેટે પણ નહોર મારી દીધા, પણ ગાંગલી તો દાજની ભરી પરાણે ગજવા પાસે દબાવી દબાવી અને બળ કરી કરીને ગલુડાને ઉપાડી લાવી. ગલુડું તો બિચારું અધમું થઈ ગયું ને નીચે મૂકતા તો કાવ કાવ કરતું ભાગી છૂટ્યું. એક તો ગલુડાને આવી રીતે લઈ આવી ને ઉપરથી પોલકું ફાટી ગયેલું, ઈ જોયું એટલે માં ચીડાણી, મર રે વાલા મોઈ, ગલુડાને કઈ આવી રીતે ગજવામાં નાખીને લવાતું હશે? એને તો ગળે દોરી બાંધી ને આપણી પાછળ ખેંચતું ખેંચતું લઈ આવવું જોઈએ, સમજી કે નહીં? ગાંગલીએ તો શાંતિથી કીધું, સમજી ગઈ બા, હવે નહીં ભૂલું હો બા. મોળાકત પેલાનો જેઠ મહિનાનો આતવાર આવ્યો એટલે ગાંગલી કે, બા, મારે મોળાકત કરવા એટલે આતવાર કરું ને? એની માં કે, ભલે. ગાંગલી તો માથે નાય, બપોર થતા વાળ સુકાઈ ગયા એટલે માં કે, બેટા ગાંગલી. તો ગાંગલી કે, બોલ ને બા. એની માં કે, જાને બાપુ, બજારે જઈ 2 આનાનું ધૂપેલ લઈ આઈને તારા માથામાં નાખી દઉં, આ લે આ શીશી, જો હાચવીને લાવજે હો.
ગાંગલી કે, ભલે બા, હાચવીને જ લાવીશ. ગાંગલી તો બજારે ગઈ, 2 આનાનું તેલ શીશીમાં લીધું. હવે આ શીશીને લઈ કેવી રીતે જવી? એને તો યાદ આવ્યું કે માએ કીધું તું કે કાંઈ લાવવું હોય તો એને ગળે દોરી બાંધવી અને ખેંચતા ખેંચતા લઈ અવાય. લાય, એવી જ રીતે લઈ જાઉં. એણે તો એક લાંબો લીરો શોધી કાઢ્યો અને શીશીના ગળે બાંધી દીધો. પછી તો તેલ ભરેલી શીશીને પોતાની પાછળ પાછળ ખેંચતી ખેંચતી ઘેરે આવી. માં કે, તેલ લાવી બેટા? તો ગાંગલી કે, જુઓ આ રહ્યું. એમ કહી માને શીશી આપી. તો શીશી તો ખાલી ખમ, બધુંય તેલ રસ્તામાં ઢોળાઈ ગયું. માં કે, છોડી, તેલ કેવી રીતે લાવી તું? તો ગાંગલી કે, તમોએ જ કીધું તું કે ડોકે દોરી બાંધીને પાછળ પાછળ ખેંચીને અવાય, એવી રીતે લાવી વળી. માં કે, અરે ગાંડી, હાવ ગાંડી તે ગાંડી જ રહી. તેલની શીશીને એવી રીતે લવાતી હશે? તેલની શીશીને તો બે હાથે પકડીને બાથે ભીડીને લવાય. ગાંગલી કે, બા, હવે નહીં ભૂલું હો. એક સાંજે માં ગાય દોવા બેઠી. વાછરું વાડામાં બાંધ્યું હતું અને ગાયને ખાણ મૂક્યું, નોંજણું બાંધ્યું ને માએ કીધું, ગાંગલી બેટા, આ ગાયના વાછડાને જલ્દી લાય તો બાપુ. ગાંગલી તો ઉતાવળે ઉતાવળે વાડામાં ગઈ. વાછડાને છોડીને તેને બે હાથે પકડીને બાથમાં ઉપાડવા પ્રયત્ન કરવા લાગી, પણ જોરદાર વાછડો કેમેય કરીને એના હાથમાં નોરે. પણ ગાંગલી વાછડાને છોડે એમ ક્યાં હતી? એણે તો વાછડાને બરોબર પકડી દબાવીને તેડ્યો અને દબાવી જોર કરી તેડી ઉપાડીને ઓસરીમાં લાવી. પાછી ગાંગલી એની માં કે, માં, વાછડો તો બહુ બળુકો, મેં પકડ્યો, તેડ્યો અને કોક તોબા કરી અને માંડ માંડ લાવી. માં કે, અર છોડી, વાછડાને આમ તેડીને લવાય? એને તો આપણી મોર મોર હાંકવાનો અને જો રસ્તામાં ઊભો રહી જાય, હાલે નહીં તો દંડીકો મારવાનો, એટલે ઈ વાહો વાહ હાલવા માંડે, સમજી ગઈ? ગાંગલી કે, ભલે બા, હવે એમ જ કરીશ. તમે કીધું એ હવે હું ક્યારેય નહીં ભૂલું હો બા. આ વાતને થોડાક દિવસ ગયા હશે. પડોશીની દીકરીનું વેવિશાળ મોટા શહેરમાં થયેલું. તે એના ઘરેણાં લુગડા લઈ એની સાસુ આવેલા. ગામડા ગામમાં તો એવો રિવાજ કે સગાવાલા કે આડોશી પાડોશીના ઘેર મહેમાન આવે તો આજુબાજુના અને પડોશના ચા પાણી પીવા માટે બોલાવે. ગાંગલીની બા આવેલા મહેમાનને ચા પાણીનું નિમંત્રણ તો આપી ગયેલા, પણ ઘણી વાર થઈ તોય મહેમાન નો આવ્યા. એટલે ગાંગલીની બા કે, ગાંગલી બેટા, રમણભાઈના ઘરે મહેમાન આવ્યા છે ને, તેને આપણા ઘેર લઈ આય તો, અને જો હાચવીને જાજે હો, કૂતરા કવડે તો એનો દંડીકો લેતી જાજે અને મહેમાનને હાચવીને લાવજે હો. ગાંગલી કે, ભલે બા, જઈ આવું છું, અબ ઘડીએ તેડીને આવું. ઈ તો રમણભાઈના ઘરે આવી અને આવીને કે, મહેમાનને અમારા ઘરે ચા પાણી પાવા તેડવા આવી, હાલો લ્યો. રમણભાઈના વહુ કે, ગાંગલી, અમારા વેવાણને હાચવીને તારે ઘેર તેડી જાજે હો બેટા.
ગાંગલી કે, હોવે હોવે, એમાં કહેવાનું ન હોય. ને મહેમાન બેન તો એને હાલી નીકળ્યા ગાંગલીની હારે. રસ્તામાં જતા હતા ત્યાં જ્ઞાતિની એક સ્ત્રી પાણી ભરીને આવતી હતી. એણે મહેમાનબાઈને રોક્યા, મહેમાન આવી ગયા? ક્યારે પોગાડી દીધા? છો તો સૌ ખુશી મજામાં ને? માથે પાણીનું બેડું ભર્યું તોય બાઈએ તો મહેમાનની સાથે વાતો શરૂ કરી દીધી ને હલ્લેય નહીં. ગાંગલીને તો એમ કે મહેમાન હમણાં હાલશે, હમણાં હાલશે, હમણાં હાલશે, પણ મહેમાનબાઈ પણ પૂરી વાતોડી. એણે ઘણી વાર થઈ તોય વાતો કરતા કરતા બાઈથી આઘી જ ન ગઈ, ન થઈ વેગળી. ગાંગલીને તરત યાદ આવ્યું, હું ગાનો વાછડો તેડીને આવી હતી ને ત્યારે બાએ કીધું તું, જો રસ્તામાં ઊભો રહે અને આગળ ન હાલે તો દંડીકો ફટકારવાનો, ઈથી તરત આગળ હાલવા માંડશે. એની પાસે લાકડાનો દંડીકો તો હતો જ. મહેમાન બાઈ તો હસી હસીને પેલી પાણીવાળી હારે બરોબરની વાતોય જામી પડી હતી. એ વખતે ગાંગલી દંડીકો લઈને આવી ને બોલી, હો હો, હાલતી જ નથી. એમ કહી બે ચાર દંડીકા મહેમાન બાઈને ઝીકી દીધા. મહેમાન બાઈ તો કે, અર બાપા, મર રે વાલા મોય, કોક ભાન વગરની લાગસ. અને ઝડપ કરતી ગાંગલીની મોર હાલતી થઈ. ઘરે આવીને ગાંગલીની માને કે, બૈડું બાઈ, તમારી છોડીએ તો મને બે દંડીકા વાળી દીધા. છોડીનો હાથ બહુ ભારે, જોતો ખરા કેવા લીલા કાચ હોળ ઉઠી ગયા. ગાંગલીની માએ ગાંગલીના હાથમાંથી દંડીકો ઝોટી લીધો ને મહેમાનબાઈના દેખતા જ ગાંગલીને બે ચાર દંડીકા વાળી દીધા. કાંઈ ભાન બાન છે કે નહીં? મહેમાનને કાંઈ મરાતું હશે? જા હવે, મારે તને કાંઈ જ કેવું નથી, ગાંડીને શું કે. ત્યારથી ગાંગલી બધુંય શીખી ગઈ ને ધીમે ધીમે ડાય ડમરી થઈ ગઈ. મિત્રો, આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.